એવી તો શું મજબૂરી કે એક પિતા પોતે હત્યારો બન્યો, પોતાના જ પુત્રની હત્યા કરી નાખી. આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. વાત કરીએ તો અમદાવાદના બાપુનગર વિસ્તારનો આ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક મનોદિવ્યાંગ પિતા દ્વારા સોડિયમ નાઇટ્રેટ નામનું કેમિકલ આપીને પોતાના પુત્રની હત્યા કરી દીધી. તેનો ઈરાદો ઘરમાં રહેલા સભ્યોની પણ હત્યા કરવાનો હતો અને પોતે જીવન ટૂંકાવવાનો તેનો ઈરાદો હતો, પરંતુ જે ઘટનાક્રમ સામે આવ્યો ને ત્યારબાદ આમાં જે બાળક છે તેને હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ફરજ પરના ડૉક્ટરે બાળકને મૃત જાહેર કર્યો હતો. આ મામલા સંદર્ભમાં બાપુનગર પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાંથી અવારનવાર કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં કેટલાક લોકો આર્થિક સંકળામણ કે ઘર કંકાસના કારણે પોતાના ઘરમાં રહેલા સભ્યોની હત્યા નિપજાવી દેતા હોય છે. તેમના ઉપર એ શૈતાન સવાર હોય છે કે તે પોતે તો જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ અન્ય લોકોની પણ હત્યા કરીને પરિવારને વેરવિખેર કરી નાખતા હોય છે. ત્યારે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પિતાએ પોતાના 10 વર્ષના બાળકની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. જેમાં હાલ આરોપી પિતા છે તેનો ઈરાદો ઘરના સભ્યોની હત્યા કરવાનો હતો અને તેણે 10 વર્ષનો જે બાળક છે ઓમ, તેનાથી શરૂઆત કરી હતી. બનાવની વિગતે જણાવી દઈએ કે હાલ જે આરોપી કલ્પેશ ગોહેલ છે તે અમદાવાદના બાપુનગર વિસ્તાર ખાતે અંબર સિનેમા પાસે રહેતો હતો. તેમના પત્ની કોઈ કામ અર્થે બહાર ગયા હોવાથી ઘરમાં એક 15 વર્ષની દીકરી અને એક દીકરો હતો, જેમાં દીકરાને આરોપીએ સોડિયમ નાઇટ્રેટ પાણીમાં ભેળવીને પીવડાયું ને ત્યારબાદ જે બાળક છે 10 વર્ષનું ઓમ, તેને અચાનક ઝેરની અસર થવા લાગી, તેની તબિયત લથડવા લાગી. આ ઘટનાના પગલે જે બાળકનો પિતા છે તે ઘરેથી ભાગી ગયો અને ત્યારબાદ આ મામલે જે 15 વર્ષની જીયા નામની દીકરી હતી તેણે આસપાસના પાડોશમાં જાણ કરતા આડોશ પાડોશના લોકો પણ દોડી આવ્યા હતા અને બાળકને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે આ સોડિયમ નાઇટ્રેટ કેમિકલ જે ભેળવીને પીવડાવવામાં આવ્યું છે તેમાં ઝેરની અસરના પગલે ઓમ નામના બાળકને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. આ મામલે જે 15 વર્ષીય દીકરી છે જીયા, તેણે પોતાના મોટા પપ્પાને જાણ કરતા તેમના મોટા પપ્પા પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ત્યારબાદ આ ઘટનાના સંદર્ભમાં જે ફરિયાદી છે તેમના દ્વારા બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી અને જેમાં બાપુનગર પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આ સમગ્ર ઘટનાક્રમ કઈ રીતે સર્જાયો છે, શું કારણો છે, આરોપીએ કેમ આ કૃત્ય કર્યું છે તે મામલે તપાસ શરૂ કરતા ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે.
જેમાં બાપુનગર પોલીસના અધિકારી દ્વારા જણાવ્યા મુજબ હાલ જે આરોપી છે તે મનોદિવ્યાંગ છે અને તેના દ્વારા પોતાના ઘરમાં જે દીકરા અને દીકરી છે તેને મારી નાખવાનો પ્લાન હતો અને ત્યારબાદ પોતે જીવન ટૂંકાવવાનો તેનો પ્લાન હતો, પરંતુ તેણે પહેલાં તો પોતાના દીકરાની હત્યા કરી, ત્યારબાદ દીકરીની હત્યા કરવાના પ્રયાસમાં હતો અને પોતે જીવન ટૂંકાવવાના પ્રયાસમાં હતો. પરંતુ જે આખો ઘટનાક્રમ સર્જાયો અને ત્યારબાદ જે હાલ બાળકનું મૃત્યુ નિપજ્યું છે તે મામલાના સંદર્ભમાં આરોપીની ગણતરીના કલાકોમાં બાપુનગર પોલીસે ધરપકડ કરી છે અને તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. હાલ આ મામલાના સંદર્ભમાં પોલીસે જણાવ્યા મુજબ કે અગાઉ પણ આરોપીએ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરી ચૂક્યો છે અને તે મનોદિવ્યાંગ હોવાથી તેના ઘટનાને અંજામ આપી છે. તે મામલાને લઈને પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ જે ઘટના સામે આવી છે તેને લઈને એક હસતો રમતો પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.